સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. તો વાગી ગયા છે 3:05, 3:10 થવા આવી ગઈ છે ને હવે હું લાગી ગઈ છું નોકરીએ. એટલે આમે કોઈ દી વીડિયો ટાઈમે ચડ્યો નથી મારથી. અને આજે હવે હું બીજો દિવસ છે મારે નોકરીનો, બસ બીજો જ દિવસ છે હજી આજે. ને ત્યારે 2:45 બોલાવી હતી પણ 3:10 થઈ ગઈ. તો મેં કીધું વીડિયો સ્ટાર્ટ કરી દઉં, સાંજે જો થાય તો કરશું, નકર જો કાલે સાંજે વીડિયો ચડાવ્યો તો મેં એ કેમ કરીને બનાવ્યો તો કેમ કે ન્યાય કાંઈ ટાઈમ હોય નહીં, આપણે બધું અમારો દરજીનો ધંધો છે, ન્યાય કાંઈ નક્કી નથી. તો હાલો સીતારામ બધાને.
વહેલા જાગીને આપણે થોડુંક, એટલે હવે અત્યારે હું છે કે રૂટિનમાં આવ્યો, હવે બેટરી લો થતી જાય.
હા, એ બરોબર.
સવારમાં પાછી ચાર્જિંગ થઈ જાય, અત્યારે થોડીક વાર આરામ થઈ જાય અને સવારમાં પાછા તાજા મજા.
થઈ જાય.
સવારમાં ખલેલા જાય.
સવારમાં જાગી તા ભગવાન તાજા માજા ઊભા કરે કા.
શું આજે નવીનમાં તારે પછી ત્યાં
મારે નવીનમાં મારે આજ કાંઈ હતું નહીં, એનું એ રોજ પેકિંગ વીખવાના ને હંકેલવાના નંબર વાઇઝ કરવાના ને એવું બધું બધું મારે તો નવું જ કામ હાથમાં આવ્યું ને.
ગઈ હતી નોકરી? હમ. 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 હમ.
32 ને 38
40.
40 ને એવું બધું કરવાનું, 42.
32, 28.
28થી 30થી ચાલુ થાય.
હમ.
તે પછી 40 લગીના મૂકવાના હતા, બધા મૂક્યા, લેબર લગાડ્યા, એવું બધું કર્યું.
હમ.
ધંધો તો એકેય અજાણ્યો નહીં, પણ છે ને જે હાથમાં લેવો ને પછી પેલું વહેલું કે હા શું કેવું.
થોડુંક રાગે પડવું પડે, અઠવાડિયું અજાણ્યું લાગે, પછી આપણને જૂનું થઈ જાય.
હમ. હમ.
ને એમાં આપણે દરજીના દીકરા એટલે આપણને બહુ
પછી જૂનું થઈ જાય. ફાવે ખરું, પણ મારે તો હાવ અજાણ્યું, કેમ કે જો મારા પપ્પા સીવતા હતા પણ હું ત્યારે નાની હતી.
હમ. તારે હીરાનું.
પછી હું થોડીક મોટી થઈ એટલે મારા પપ્પા છે ને કટોરા બનાવવા માંડ્યા.
હમ.
તમને ખબર છે?
હા.
પહેલાં કટોરા બનાવતા એમ, હીરા ઘસવાના કટોરા આવે,
પછી ખટેરા, પછી
કટોરા આવે, કટોરા બનાવ્યા ને એને.
હીરાના.
ભગવતી કે ભવાની કટોરી, ભવાની કટોરી હતી.
ભવાની, બુટ ભવાની.
જ્યારે મને કાંઈ સમજણ નહોતી ત્યારે એ બધું હતું. સમજણ આવી ત્યારે એણે પણ પછી હીરાનો હીરા ઘસ્યા મેં, એવું બધું હતું.
તારે પણ હીરાનો ક્રેઝ હતો ને.
હીરા ઘસ્યા ને હવે તમારા ઘરે આવીને તો મને નથી નવા કામ હાથમાં આવે છે.
એવું છે બધું. હીરાય ઘસા ને કોઈ દી ક્યાંય ઉદ્યોગ ભાડું નહોતું, ઉદ્યોગ દેખાડ્યું. કુંભારવાડા ભાડું નહોતું, કુંભારવાડા દેખાડ્યું. કા લાટ બધું દેખાડી દીધું.
એ માતા.
ઘણું કામ કરી નાખ્યું, હોસ્ટેલમાં નોકરી કરી નાખી. હવે આ નવું કામ પાછું પકડ્યું છે, જે થાય ખરી કે.
હવે રેડીમેડમાં આવે.
હવે રેડીમેડમાં આવ્યા. જો બગાહું આવ્યું, જો લાડવો હમાય એવડું મોટું બગાહું આવ્યું.
હમ. ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.
રામ, થાકી ગયા કા?
આવો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, આખી યુટ્યુબ ફેમિલીને. આપણે 2000 ઉપર આપણને આપણા સબસ્ક્રાઈબર છે, તો તેની માટે ધન્યવાદ. કેમ
હમ.
આમને આગળ આગળ સપોર્ટ કરતા રહ્યો. ફોન પછી જોવો, હે કે નહીં?
હમ.
સબસ્ક્રાઈબ છે પણ વ્યૂઅર્સ ઘટતા જાય છે કાં?
વ્યવસ્થિત થઈ ગયા.
હા, હવે મારે કૃષ્ણ કે હિંમત ન હારો, તમારું કામ જે કરો એ કરતા રહ્યો, જે થાય એ ભાગમાં ઠાકર કરે એ ઠીક, બાકી બધું કાંઈ છે નહીં એની સિવાય.
હમ.
હે
હમ.
તો ઠીક, સારું હાલો તો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ. હે ને?
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. હર હર મહાદેવ.
આ બસ નવું આવ્યું. ચાલો આવજો બધાય, જય શ્રી કૃષ્ણ, સીતારામ.